Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki ritz car આવેલ છે. વીડીઆઈ મોડલ છે, ડીઝલ એન્જિન કાર છે. તો મિત્રો, આ કાર ધ્રુવભાઈને વેચવાની છે માત્ર 1,35,000ની કિંમતમાં. તો મિત્રો, ધ્રુવભાઈનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો સાવ ઓછી કિંમતમાં કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલ છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે રીચ કારની મોડલની. તો મિત્રો, કારનું મોડલ છે 2011નું મોડલ છે અને મિત્રો, કારમાં તમને વીમો રનિંગ જોવા મળશે, પાર્સિંગ કમ્પ્લીટ રનિંગ છે અને મિત્રો, કારમાં તમને નવા ટાયર જોવા મળશે. તો મિત્રો, કારમાં AC, music system, power window, power steering, leather seat cover બધું કમ્પ્લીટ જોવા મળશે. નવા લેધર સીટ કવર જોવા મળશે. તો મિત્રો, કારમાં તમને બેટરી નવી જોવા મળશે, એન્જિનની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી, એકદમ રનિંગ કન્ડિશનમાં અને એકદમ કમ્પ્લીટ કાર જોવા મળશે. કારમાં સેન્ટર લોક કમ્પ્લીટ વર્ક કરે છે. કારમાં તમને નવા ટાયર જોવા મળશે. તો મિત્રો, કારની કિંમતની અને માલિકનો મોબાઈલ નંબર આપણે આગળ વિડીયોમાં જાણીએ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે રીચ કારના માલિકની. તો માલિકનું નામ ધ્રુવ ભાઈ છે અને મિત્રો, ધ્રુવભાઈ આ કારની કિંમત રાખેલી છે માત્ર 1,35,000 રૂપિયા. તો મિત્રો, ધ્રુવભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 93286 45674. ધ્રુવભાઈનો મોબાઈલ નંબર છે. 1,35,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ગામ માંડવી ગારિયાધાર ગામ જોવા મળશે. તો મિત્રો, નામ ધ્રુવ ભાઈ, ધ્રુવભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Ritz VDI car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ધ્રુવભાઈનો કોન્ટેક્ટ કરવો વિનંતી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.